અલ્યા, ઊંઘે આવતી નહીં ને કોઈ મગજ હેડતું નહીં, શું કરવું મારે તો? પેલા મારા ઓળખેનો જવાબ હમણાં તો આવીને ઊભા રહે ને કીધેલું છે તેમ આલેલો છે ને શું કરવું એ જ ખબર પડતી નહીં મારે. જવાબ જ શું આલ્યો આવશે તો? એટલું ટેન્શન આવ્યું છે મારે તો. આ માલ લઈ ગયા છે ને હવે એને જવાબ જ શું આલ્યો હું? પેલો ગોળ મોઢો ચમન, પ્રેમચંદ ને પેલો ભંગાર, તો આ બધાને જવાબ જ શું આલ્યો મારા છે? હમણાં મારી ધૂળ કાઢી નાખવાના છે અરે આવશે તો. શું કરવું એ જ ખબર નહીં પડતી.
લા, આ તો વસી પછી ઘેરથી નીકળી છું કે પછી પછી ભાદરો ઘેર જતો રહું. એ લાકડા મગાઈ મગાઈ કરે છે, કંટાળી ગયો ઘરવાળા છે. આ થાચે હમણાં લાકડું લાવ્યું, આટલું પડ્યું હતું જી. હવે ફરીથી ઘેર જઈને પાણી પી વિહોમાં ખાઈ પછી ઘેર જવું. ફરીથી ઘેર ઉતારું, ફરીથી પાસે બેહું, પછી ઘેર જવું. ફરીથી ઘેર પાણી પીને પછી ઘેર જવું. હા, થાકી એ રહ્યો ને. એટલે ફરીથી કેમ છો?
આવો ને અમીરજી.
સારું.
હા.
પાણી પાણી પાવા થાકી રહ્યો.
હા, બેહો બેહો, પાણી પાવો.
આ લાકડું ચેવડું લાવ્યું છે, થાકી રહ્યો.
હા, લ્યો પાણી પીવો તારે. શું અમીરજી, શાંતિ છે તો?
આવું શાંતિ છે.
બસ તારે.
કેમ ટેન્શનમાં બેઠા છો?
મારું બધું ટેન્શન તો એવું આવ્યું છે, ના પૂછવા દેવું.
શું ટેન્શન આવ્યું?
હવે શું કહું તમને, પેલા ચાર ભાઈ નહીં, પ્રેમચંદ ને ભંગાર કાકોને,
હોવે. હોવે હોવે હોવે.
એને કોક વસ્તુ જડી હતી. હું મારો બેટો આ પગ ઉપર કોળીઓ લીધો, એ હાચવા હોય લાયો, લડાતા હતા કે એટલે કીધું લાવો તમે લડો મત અત્યારે અને અમે મેલારો અને સવારે તમને ભાગ પાડીને આલ્યો.
હોવે. હા. હા.
તો મારા બેટો મારે તો વાયથો ચિયોક લઈ ગયો છે.
તો એક વાત કહું પરેશભાઈ, હું રાતે પાવા ગયો હતો અને શોભનજી અને છોકરો ઉડીને જતા હતા અને હાથમાં કોક હતું આવડું.
હા, કહો. હા. હા. ના હોય. ઉડીને જતા હતા એમ? શું વાત કરો છો?
સાચી વાત.
આવડું હતું?
હા.
એ આવડું જ હતું બરાબર, અને લાલ લુગડું માથે બોધેલું હતું.
હા, તો હીર્યું જ. લાલ લુગડું હતું કે આવડું?
હા.
તો હીર્યું જ હતું.
અને એને લઈને જતા હતા?
હા.
તમે નક્કી જોયા છે?
નક્કી નક્કી, પણ એને મને ભાડ્યા નહીં.
એવું છે એમ?
મેં એને ભાડ્યા પણ એને મને જોયા નહીં.
હા બરાબર. હારું હેડો, આજ તો એની ધૂળ કાઢી નાખું હું.
હા.
કેમ કે મારે હોય કોઈ અડે ના, અરે મારા અહીંથી લઈ ગયા એટલે એને શું જોઈને લઈ ગયા છે. આ જગ્યાની વાત છે હમણાં. તો અમીરજી, તમારે મને મારા હાથે આપવું પડશે.
લેડો તારા આવું. મેં ભાડ્યા છે ને.
તારા તો હા, સબૂત તો કરવું પડશે કે આપણે.
લેડો તાર.
લો હેડો તાર.
લાકડું એ શું પડ્યું?
હારું હારું, એ તો લાકડું તો પાસે લઈ જાજો.
અને જઈને આવો.
હેડો.
હા.
મારા વચ્ચે આ શોભનજી તારે જોજો, કોઈ જોયું છે ને ઘેરથી લઈને જતા રહ્યા છે.
સોમનજીને આવું ના કરો રે.
ના જ કરાવરાય ને યાર, આ તો મને હલવાયો હોય નહીં તો હમો.
એટલે હેડો કે પેલો માલ.
એટલે તે માન દે આપણે પેલો માલ નહીં લૂંટાવાનો.
હા હા, હેડો પરેશભાઈ
લે જોવે છે ને?
મારા બેટા તાનો વાયદો કર્યો છે, આ બહેનનો વાયદો કર્યો છે.
હેડો ચમ ને.
આ તો વાંધા કેટલા
તારે
તારે
ડોકા.
હા હા,
હા ડોા.
શું છે?
એટલે પેલો માલ વાળું કરો કે જલ્દી, અમાર તો આમ તોબા થાય છે.
માલ
એટલે આ તમારી વાત હાસી છે, પણ અમે ને અમીરજી થોડું કોમ છે કે
હા
હા
આજ હું તમને ફોન કરું.
એટલે રાતનું તમે નહીં કીધું કે વહેલા આવજો?
ભાઈ કીધું છે, વાત હાસી છે, પણ હું તમને ફોન કરું, તમે અડધો કલાક ચીડે આવો એમ. અમારે
અમાર તો માલ હાલત ડૂબે.
અમારો માલ આલો.
તાણે
આપણે દાડો ઉગવાની બોલી હતી એટલે અમારો માલ લાવો.
હા,
એમાંથી વાત હાસી છે તમારી, મેં તમને ચોય ના પાડી છે કહો.
હા,
માલ તમને હું આલ્યા વગર રહ્યો જ નહીં.
એટલે એમ ના થાણે કઢીએ.
હોની પાસે તો માલ લઈને તમને આલ્યો હું મારા ઘરનો એ, પણ અમારે હાલ કોમે છે ને, તમને ફોન કરો એટલે આવો, અમારે થોડું કોમ છે.
અમાર તો હાલ ડૂબે.
એટલે ઓના છે વાળું જ અમારે કોમ કીધું તારે.
ચાર ચાર ફોન કરો.
અડધા કલાકમાં ફોન કર્યો તમને.
પણ તમે દાડા ઉજ્યા ને કીધું હજુ તો હાલતા નહીં.
હા હેડો, બરાબર છે.
એટલે ભાઈ વાત સાચી છે, હવે માલ એ રહ્યો ખોવાનો છે, હું એના ટેન્શનમાં તો ફરું જ રહ્યો છું.
હા બરાબર છે. હા હા, અડધો કલાક કોઈ વાંધો નહીં.
અને હા તારે આવા યાર સમજણા માણસો છો, આમ કરો.
સારું હેડો.
ડોખા ડોખા પાછો.
હા હા, અડધો કલાક હેડો, કોઈ વાંધો.
દોજે જ પાછો.
માલ મળી જાય, તમે ટેન્શન મત લો.
હા બસ બસ, સારું.
હું હે ડોકા
હા
ઉવા કા
ભંગાર જો તમે લીધો છે ને તો તમારી હું દશા બગાડી નાખશું પાછો કો.
ડોકા.
હા, તમે મોરે હતા અહીંયા કેમ તો તારે વધારે ને પડી છે, તમે બે મોરે હતા,
વધારે તો હું લે પાછો.
એટલે એ હાલ હુર મિલજો તમે.
દશા બગાડી નાખી હું તમારી.
એટલે થોડી માં ટોટા થોડી
એટલે તમે બે હતા તારે જો નીકળે ને નમું નોમ તમારું આવ્યું ને તો તમારું આવી બન્યું સમજજો.
ડોકા તો પૈ ભાઈ ભાઈ જતા અમે નેહલે તાણી કે
તારે
ને હવે તારે કે
તાણે
જો કે હવના પેલા ધીરે જતા રહેશે.
ડોક હે હે ડો ઠું
દાદા તો ભંગાર જો
ડોલ મોટા ડોકા
જો મોડા તો કા
નીકળ્યું નોમ તારું તો
હે તમન
હેડો
હજી તો
દશા બગાડી નાખ્યું.
હેડો
આલે નહીં,
ડોકા
હેડો.
આલે નહીં પહેલથી.
ડોકા માલ ને હો ડોકા
હા, તણો થડે ઊંધા હેડ્યા છે. બોલાવો હવે આ બધા તણો થડી હેડ્યા છો
એટલે ચો હેડ્યા હવે પાછા આવો ને ઘેરે.
કરીએ ના અમે
છે.
હા, હું બોલતો નહીં
તારે
હેડો.
કેવું બોલો હો તમે
તારે.
તારે એમાં શું ટણા ચડાવવાના હોય લે?
ડોકા?
તું હજી તો
જો કા
અડી માલ તો ડળ્યો નહીં.
માલ તો હમણાં માલમાં જો નીકળશે ને નામ.
આ તોય ડોલ મોટા ડોકા
રૂપિયા
અલ્યા હેડા હવે સોના મોના.
ડોકા. આ મોટો એટલો ખોટો છે માને.
ખોટો ખોટો આટો
કરણ, માલા માલ થઈ ગયા છે કે
હા, માલા માલ હેલો વિશાલ શારું.
વેશ્યામાં વેશ્યામાં. હવે જ હમણાં હજી હાલ હોનીનું બંધ હશે, હમણાં હોદનું ખુલશે.
હોવે, હારું.
આ તો કેટલો માલ લાગે છે કે
ઘણો માલ છે, માલા માલ થઈ ગયા.
મજાજી.
કોનું તો આપણે કેટલું લાવશે.
અલ્યા, આ તો ગાડીઓ આવશે, બંગલા મળશે, તારા વિવાહ થઈ રહી,
હોવે, બધુંય થાય.
મજા આવી ગઈ. આ તો પણ કેટલું લાગે, તું પકડ કે
હા હા, કેટલો વજન છે,
ઘણો માલ છે આ તો. ખુલશે, કેટલો માલ છે.
ઘણો માલ છે.
એ છોડ દે, કેટલો છે જુઓ.
છોડો છોડો.
એટલે શોભનજી,
તું ખાઈ જા. એ આવો, ફટાફટ ફટાફટ. કોણ આવ્યું? આ તો પરિચયની છે, અમીરજી બે આયા છે. આવરા અમીરજી, પરિચય
હવે શું કરો મોય?
આવો આવો.
આવો શોભનજી.
આવ.
હા, ખાતા હતા.
એવું હતું એમ?
હવે ખાઈ રહ્યા, તમે ટૂંકો પાડ્યો.
બેહો તારે, કોમ છે.
બ્યો અમીરજી આવ્યો. બ્યો, કેમ છે અમીરજી?
સારું સારું, આવો શાંતિ.
શાંતિ? પરિચય કરણ પોણી આલ. ચમ તડકાના?
બહાર જ્યાં લાગે.
હા, લા લ્યો.
લો લાવો લાવો, લ્યો ફરીથી પાણી પીવો.
ચમ પરિચય તડકો લીધો બે ને
આ કોમ પડ્યો થોડુંક.
એમ?
ઓવે,
લ્યો, હમા બેહો. હા હા,
બેહો શોભનજી, બેહો વાગી.
અરે બેહો.
આ એક વસ્તુ ખોઈ છે મારી બેટી.
એમ શું વસ્તુ ખોઈ છે?
ઓવે, એટલે આ થોડો માલ હતો જે ચિયોક મારે તો કાઢી ગયો છે ઘેર.
એમ?
ઓવે, ઘેરનો.
કેવો
અલ્યા કરણ, અલ્યા અમીરજી ઘેર તો કોણ માલ કાઢી જાય અલ્યા?
પછી વાત સાંભળી હતી આયા તમારા પાસે.
એમ
ઓવે,
તેમાં અમાર પાસે છે.
અમાર પાસે શું વાત પડી?
આ તો કીધું કડીક ચોય પાલ્યું હોય તો એમ કે મોનો એમ.
અમે હવે તમારા ઘર ને અમારું હોય ને અમે ચો પાડા
એટલે આ શું બોલો તમે?
તારે કરણ?
એટલે શોભનજી, અમારે માલ ચોરાણો છે, એમાં નોમ તમારું આવે છે.
અમારું નામ ચોથી આવે?
અત્યારે એમને અમે થોડા કહેતા હશે યાર.
હા, અમે સોર છે કોઈ?
હા, ચેવા આવેરા છે.
આ ચો સોરી ઉઠાડવા પરીશ તમે આ યાર.
એટલે અમીરજી કોક કોકે તમે હોય એને,
અલે આ શોભનજી, જો
એટલે અમીરજી શું કી?
પણ એને જો
વાત સાચી છે. રાતે મેં તમને બે જણ ભાડ્યા હતા. બાપ બેટો હું પૈને આવતો હતો 2 વાગે રાતના, એટલે તમે બાપ બેટો ઉડીને જતા હતા, એ મેં જોયા છે.
હા, અલ્યા ઉડીને જતા હતા એ તો અમારે ભેંસ છૂટી જતી, ઘઉં ખાતી હતી.
પણ તમારા હાથમાં મેં કોક જોયું હતું.
આ તમે તેમાં દાતા હતા તો હાથમાં ટોકો હોય, ભેંસ દાતી હોય તો.
ના, આવડું હતું, મેં કોક જોયું હતું.
આ સબૂત મળ્યું એટલે તમે આયા છો.
ઓવે, એ તો પેલો રોડો હતો ઓના હાથમાં.
આ લુગડું હતું ઉપર.
ના હોય, વાત તમારી ખોટી પડે.
લુકડું હોતું હશે લે. ના ના ના, ખોટી વાત છે.
વાત સાચી છે પરેશભાઈ.
ખોટી ના પડે, વાત હાચી છે.
હા, ઉડીને જતા હતા અમે, પણ અમારે ભેંસ છૂટી જતી કારણ કે કાકા આપણે ઘઉં બગાડે છે, અમે ઉડ તકડ ભેંસ બોધવા જતા હતા.
એટલે શોભનજી લીધો હોય તો મોનો, મારે પેલા ચાર ઓમ મને ઓમ ટૂંપો ગળા ટૂંપો આલે એમ કરે છે, મારે તો એને જવાબ જ શું આલવા?
ના ના, અમે કોઈ નહીં લીધું, પણ અમે કોઈ નહીં લીધું,
જેમ કોઈ નહીં લીધું છોકરી, મેં તમને બે જણા ભાડ્યા હતા, કોણીયો હતો ને માથે લુગડું હતું લાલ.
આ તો ચમ માનતા નહીં યાર, આ સબૂત હારે કે છે ને શું ના
કોઈ નતું. ના રે ના, અમે કોઈ નહીં
વાત ખોટી
રે ના.
કર્યું.
પડે તમારી.
અલ્યા પરિજી ના મોને તો કેસ કરો પરો.
હા હેડ તો તાર કેસ જ કરવો છે, ટાળું અરે નહીં મોને.
લેડો, હું સબૂત તો આલ્યું.
હા ભાઈ, તારે સબૂત જ જોવા છે કે
હેડો હેડો.
એ અમીરજી બેહો બેહો બેહો, પરીજી બેહો
બેહો બેહો.
ચમ?
બેહો બેહો, કોમ છે કોમ, બેહો બેહો. હું હવે સમજાવું તમારે એક વાત.
હા બે
વાહ અમીરજી, પરીજી,
હા
માલ અમે લાવ્યો,
હા, તો મોનતા ચમ નહીં તારે?
પણ હું વાત કરું હભળો તમે.
હા બોલો.
માલ અમે લાવ્યો,
ઓવે
પણ આ ચાર ભાઈ માલ લઈને પેલા તમે બધા જાતા હતા, તમે કહો હું ભાગ પાડી આલ્યો માથાકૂટ કરતા હતા, તાર હું અભળી ગયો હતો, બરોબર?
ઓવે ઓવે, બરાબર બરાબર.
તમારે ઘેર મેલ્યો, તમે લઈને જાય એ મેં જોયો હતો.
એમ.
પણ આ ઓબઈ ડોહો અને લોબઈ ડોહો બે જોબુ ડોહાના, બરોબર કે?
હમ ઓવે, જોબુ ડોહાનો વાત હાચી, વાત હાચી.
હા, આ તો આ લોબઈ વાળા એકલા શાનો માલ લે, મારો ભાગ ના લાગે? આ મારો ઓબાડો હોય એટલે
અલ્યા પણ તમારા ભાઈએ પેલો ભેગો હતો મોય
એ તો એવો છે જ, મને કીધું જ નહીં.
એવું. હા, ભાગ તો લાગે જ કે તારે
હા, તો એ ચાર વેચીને લેતા તો મારો ભાગ ના લાગે?
તમારે સોયાનો ભાગ લાગે.
હા, તો તેમાં હું સોરી ગયો છું.
ડોહો તો જોબુ ડોહો તો તમારે લોબઈ ના ઓબઈ ના કે,
હા,
હા,
એટલે ભાગ તો બધાનો લાગવાનો જ.
તેમાં હું સોરી ગયો છું.
એવું હતું એમ?
ઓવે,
હા તો બરાબર હેડો. હવે હું તમને કોઈ કહેતો નહીં, નકે આમ તો તમારી ધૂળ કાઢી નાખો તમે.
હા, પણ તારે અમારો ભાગ લાગે છે અને તમારી વસ્તુ તમે ના સોરણ.
ના એ વાત હાચી છે. માવડું મેં કીધું મારા એ કોઈ અડે ના ના રે,
હા, પણ આ તો અમારો અમે હક લાગતો હતો.
હવે શોભનજી એમ કરો,
વાત હાચી છે.
હવે હું શું કહું, એમ કરો કે હવે એની વસ્તુ પાછી આલ દો.
અમે ચોરી ના કરી હોત તો મને એના ભાગ આલોત.
ના ના હાલો, ના હાલો.
હા, તારે પાસે
હવે તો હેડો તારે તમે એને આપણે બોલાવો.
લ્યો, હવે કુણીઓ હું તમને આલું, પણ બે અમે
હા, અને તેણ તમે ને તેણ તમે ને તેણ રે.
100 ભાગ પાડવા પડશે. ઓવે,
હા એ તો 100 ભાગ પાડી આલ્યો હું, બરાબર છે.
બંધાયેલા ને તમે?
બંધાયેલો.
તમારા પાડી આલવા પડશે.
હા મો પાડી આલ્યો, તમે ટેન્શન મત લો.
હા, પછી હીરા એમ કે અમે અમારે એકલાનો માલ એ નહીં ચાલે.
હા, તો તમે એને ઓય બોલાવો અને ઓય બેસીને ભાગ પાડો
હા એ તો હા હા સારું હેડો, એ તો ફોન કરીને એને બોલાવું હું.
ભાઈ ભાગ પાડવાનું ટેન્શન મળી લો. હવે બે જણા થઈ તમને બે બે.
તો ઓય બોલાવો.
સારું હોય બોલાવો હેડો.
જા કારણ કુણીઓ લઈને પરેશભાઈ ના લો, પરેશજી ના લો.
હાય. તો વજન વધારશે. લ્યો તાર ભાગ તમારે હરખા પાડી આલવા પડશે.
જો કા મોનતા નતા અમીરજી આટલી ઘડા તો.
એટલે આમ ના માન્યો તમે.
પણ અમે વ્યવહાર સિવાય બોલ્યા કો.
હવે જો આ ગુણિયો મારા અહીંયા લઈ જો અને અહીંયા આવો ને આપણે પેલા ને અહીંયા બોલાવો અને અહીંયા ભાગ પાડે, બરાબર?
હા ઓવે, અને આ તો અમારા ભાઈ કુણીઓ ચેવો મસ્ત આલ્યો છે. હવે અમારે અમારા ભાઈને વિવાહ કરવાના હતા કરણને, પછી થઈ રહે અમારે.
ઓહો, એ તો અમે 100 ભાગ કરશો તોય થઈ રહ્યો. અમે તો આ વધારે દેખાય છે ઓવા કે તારે.
આ તો ઘણો માલ છે.
હેડો હું પેલાને ફોન કરું તારે.
એ સારું કરો.
હો.
તો જબર હાસવીન જ્યાં છે માલ.
હલો ભંગાર કાકા, હા પ્રેમચંદ ને બધા મારા ઘેરે આવો. હોવે હોવે, પેલો માલ મળી ગયો છે જે પેલા તો હોય છે જ, પણ તમે આવો છે એની વળ કરે, બરાબર? એ સારું, હટજીને આવો. જોડો એ આવે, જોડો તાર.
હેડો. તમારે ઘેર પાક પાડવા છે એમ?
હોવે હોવે, તાર હોય ના મેળાવે.
લ્યો હેડો તારે.
હેડો. હા,
પેલા ગોળ મુઢો ચમન્યો ને પેલા પ્રેમચંદજી ને બધા મોનછિત ને પાછા ભંગાર ને
તમે તો એની ચિંતા મત કરો, ભાગ તો મારે પાડી આલવા છે કે
ઓવે પાછા ને કોમ ઓવે ધીંગાણા તો મારી પાછા
ના. બેહો તમે, ઢીંગાણા નહીં દબાવવાના આપણે.
લડો બેહો.
ભાગ ને આલે તો ધીંગાણા જ છે.
સુખ શાંતિ પટાવવાનું છે.
બેહો ફરીથી બેહો. અને પેલો ભંગાર જોવો કે આપડે થઈને પેલા ભેગો પડાય પારો છે.
અને અમારો જ ભાઈ આમાં ભલે પર લ્યો.
એ તો તારે હવે અમને તો ચો ખબર હતી.
અને ચાર ભાઈ થઈને બેઠા છે. અમારો ભાઈ આમાં એ લઈ ગયા છે.
એ તો પણ બધા પડાવે જ પડાય જ કે.
પણ પેલા તો તે જ ભાગ લઈ જાય ને તો એકલા ના લેવાનો, તો અમે તો બે પડ્યા ને કે તો એ કેટલો ગોડો છે.
એ વાત સાચી છે. એ તો હવે ચિંતા મત કરો, એ તો હરખા ભાગ જ થશે.
ફોન આવ્યો તો ફોન પડી તું માન છે માન.
એ ભંગા હવે કેમ પડી ન હરખો જ આવશે આમ હરખો જ.
માન લેવો છે.
હા, માલ તો આવ્યો છે.
આ માન આયો.
આવી ગયો, આવી ગયો, એટલે ચિંતા મત કરો.
હા, આપણા વાળા કેટલો હરખમાં છે જુઓ કે
માલ આયો.
જોવા કે.
ઓને
મન આયો, મન આયો, માન. તમે ના પાડતા કે માન નહીં.
અલ્યા ભાઈ, નતો તો હવે આવ્યો જ છે.
તો ક્યાંથી આયો?
એ તો ચોથો આવ્યો, એ બધો ઠીક આવ્યો છે. તમારે શું કામ છે?
કેમ ને તારે
કોણ ચોરી ગયું માલ?
હવે કોઈ કહેવું નહીં કોણ ચોરી ગયું એ બધું. અને એ તમારે શું કામ છે?
ટેડું ટેડું ખાલી ટેડું કેમ ના તો?
ના, નહીં કહું, નહીં કીધા છે. ઉભે હો હેડો.
માલ જ કોણ લઈ ગયું? કેમ નહીં કેવું?
મો ચોરી જો મો.
અલા તું આ કરે માલ ચોરી જાય છે મને હમણાં આલો છો એ.
તમારે એકલાનો માલ છે?
માલ છે મારી લઈ ગયો લ્યા તારે.
તમારે એકલાનો માલ છે?
અને એ
હા, મામા ડોહાન ભાગ નતો.
પણ માલ છે ને તમે એમને લઈ ગયો અલ્યા
અલ્યા લડો મત.
ઉભા રહો, ઉભા રહો.
હા,
પણ માલ કેમ ચોરી છે?
તારે.
અમારા ડોહાનો ભાગ લાગે છે મોય.
એટલે ઓબઈનો ભાગ લાગે?
ભાગ તો લાગે જ કે.
અલ્યા તમે લોબેડું હાના, અમે ઓબેડું હાના, તો સોબુડું હો તમારે એકલા નો હતો?
ના, બધાના ભેળા હતા.
આ તો અમારા માલમાં ભાગ ના લાગે. આ પેઠો પર તો મોય છે ને.
મોહે ભાગ.
અલા જોભુ ડોહો તો સપના મોય ને એમ કીધું છે.
તો કીધું પણ ડોહો બધા નો કે.
ડોહો તો બધાનો એક કે.
મેં પહેલા તો તમને લઈને દાદા તો અહીંયા તેમાં સોર્યો હતો.
એટલે
મારે આમાં બે તો કીધું જ નહીં. ભંગાર એકલા લઈ ગયા.
તમારામાં આવેલો છે.
એકલો
અને બે મેલો છો હમણાં. ભાઈ મેલી
ભાગ જ આલવો નહીં.
નહીં ચાલો, અમે ભાગ નહીં આલો.
ભાગ છે ના આલો.
અલા ભાઈ ભાગ
ચમ ના આલો?
અલા ચમનજી, આવું ને ચાલે જુઓ.
હું તમારો નાનો હવે.
બોલો.
હું તમારો નાનો હવે.
તું લ્યા ચમ જાતો રહી?
અરે ઓનો તમારો ડોકા.
જોણે કરતા નહીં.
ચાર ભાગ પાડો, અમારે ત્રણની નીનો એક.
હા.
અરે એક તો ભાગ પડી.
અમારા
અમારા ભાઈને સપનું આવ્યું છે.
ભાગ કાયદેસર 100 પડશે જુઓ.
અમારા ટેન
100 પડશે. ના કે હોય.
ભાગ.
બારે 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 તારે લડાવા
તો અમે ત્રણ પાડો, ત્રણ પાડો, બે અમારા, એક તમારો.
ના થાય ને કરીએ.
ભંગાર ઉભો રે. ત્રણ પાડવા છે? ચાર?
બે ત્રણ ભાગ પાડો, એક તમારો અને બે અમારા. સપનું હોય ને આવ્યું છે.
તારી લાકડી લેતા લેતા આવો તારી લાકડી.
અલે લાવો.
ઓય માલ ઉઠશે હવે.
હવે
આપણે માલ છે ના હાલે.
જો લે.
જરા ભાગ ના.
અલ્યા તમે
અલ્યા ભાગ છે ના હાલે રે. લાવજે ભંગાર લાવજે.
અરે
લાવજે
ભાગ તો
ઉભા રહો લ્યા, લોબે વાળા
રાખો, ભાગ પણ શાંતિ રાખો કે ભાગ
એમ ખોટી કરીએ નહીં.
શાંતિ રાખો તમે ભાગ
ભાગ મળી જાય, ટેન્શન મત લો. આ તો લ્યા લડાઈ લડાઈ મરી જાય મેલા.
અલ્યા પડ્યા છો ઓય લોબા થઈ થઈ.
એ, નહીં ફોડવા કોઈને ફોડે તમે મેલો.
અલ્યા ભંગાર
બધા ભાગ આલવાના.
ઓયને કદી બાટલો ફોડ્યું નહીં, પૂડા ફોડવાની વાતો કરે.
અલ્યા ઠઠુલું કઈ હાડે આવ્યું છે?
અલ્યા, તું ફોડી ગયો તો શું મળે?
જુઓ તા.
અલ્યા આ તો પરીજી અને
આ મીઠી છે ને તમે ટોચીના પડ્યા, ટોચીના હોય.
આટલી પડ્યા હોત તો
સંપલ લેવાના રહો તમે તારા.
કોઈને તમે
જુઓ તા.
જોવા કા?
મારો બેટો મોહન એકલો ભાગે એમ જુઓ તા. ભાગ ના આવે.
તું બધું ખેલ કરે છે.
આને ખબર પડી મને.
ટોચેલા પડ્યા છો, ટોચેલા.
અલ્યા શું
અલ્યા ટોચેલા તો તમે પડ્યા છો હમણાં હાલ.
અલ્યા, એક પડશે પોડીને બાજી કોણ મળે તરત?
સીધું આ.
અલ્યા સમજાવો ને પડ્યા છે યાર
આ એ તો સમજી ગયા પણ
અરે એક થાપણ બોલ મોટા તો ડોક્ટર ગેરંટી નહીં.
એટલે બંધ કરાવો પરીશભાઈ, આ બંધ નહીં થતા ને કે મારો
શાંતિ રાખો હવે હાલો.
તમારે ભાગ જોવા છે?
ભાગ દુવે.
આ તો મેલો હેઠો એ બધો. દેવો હોય છે.
હેડો હવે પરેશભાઈ કેમ કરો?
હવે જુઓ તમારે ભાગ જોવા છે?
હવે
આ તો સુખ શાંતિ હોય બેહો અને હું ભાગ આલો આલો.
હા, બરોબર.
બરાબર કે અમીરજી?
બેહો ભંગાર.
બેહો.
બેહો.
તમે કહો એમ તૈયાર મને શું કેવું પ્રેમચંદજી?
હાલો બેહો, હાલો
લે પરેશજી.
નાઓ નાઓ હડો.
બેહો અમીરજી, બેહો.
મજા આવ્યો છો ઓના ગયા થઈ જશે આપણે.
હા,
તમે તો યાર શાંતિ નહીં ચાલતા એકબીજા આમ.
પણ આ તો કે ભાગ ના લપત પરી ભાઈ, રીસ અડે એવું બોલતા નતા.
પણ વસ્તુ તો મારા પાસે હતી કે મારે હલવરાવો હતો કે?
ખોલડું ખોલડું
તે પણ બોલે જ કે અમારે ખેતરમાં નીકળ્યો એટલે.
થોડો હડ્ડી.
થોડો કે ન્યા
અલ્યા ચમ આટલી ઉતવાલ છે તમારે?
માર છે તાણે.
ભારો ભારો ભાઈ, શાંતિ રાખો, મળશે મળશે.
શાંતિ રાખજો.
કોક ચીઠી છે.
અમીરજી, આ તો કોક ચીઠી નીકળી મોયથી.
હા, તો હશો કે પરેશજી?
એ તો ડોહે લસ્યું છે કે આ ભાઈને વેચીને આલજો એમ.
આલડો આલડો એમ
હા, એમ કશું લખેલું છે.
શું લખેલું એ?
એટલે અમીરજી, આ તો આપણે લડે લડે મરી જોત અને આ તો જોબુ ડોહાની અસ્થિનું કાગળ છે.
હા. હમ. હા,
લ્યો લે શોભનજી, વાંચો તમે.
વસ્તી વસ્તુ હે.
આ તો ઓબો ડોહો અને લોબો ડોહાને બોભણે લસીને આલેલું છે કે આ જોબુ ડોહાની અસ્થિ પધરાવજો ગંગાજીમાં.
હા હા, આડો મરી જાય માટાઈ દે આપને.
આ છે આર્યું છે ને આપણે ઈને આલરું.
આનો આનો
આ તો કોઈ નહીં, પણ આ તો પધરાવા જવાનું કીધેલું હતું, પણ પેલા પૈસા નતા કે આ જ્યારે જાત પડી રાખ્યું છે, આ ઘર પડી ગયું, ડટાઈ ગયું, તેમાં હોય ને કીધું છે, ઈન કીધું છે, ઈન બતાવ્યું છે, એ પધરાઈ આવશે.
ઠબે છે તોય નહીં. ઈનાનો ટાડો ઈનાનો આપણે ઠોક ડાટા ઈનાનો
આ તો પરેશભાઈ, પરેશજી,
બોલો.
આ લોબઈ ડોહાને એમ કીધું હતું ચોબુ ડોહાને પેલા બોભણે કે ચોબુ ડોહાની અસ્થિ ગંગામાં પધરાઈ આવજો, એવી ચિઠ્ઠી લખી છે.
હોય બરાબર.
તેમાં એને સપનામાં એને બતાવ્યું હતું. લ્યો
લો ભદ્રાઈ આવો તાર તમે.
ના ના, પણ એ તો બધા જ બતાવવી પડે, અમે એકલા જ હતા પતરામાં.
એટલે
તમારા ડોહાનું નામ લખેલું છે મોય.
આટલી ઘડા તો આમ જમે કરતા હતા.
મોહમ્મદ કોઈ સંકલન છે બોલાય નહીં નીકળ્યો.
અલે અસ્થિ છે, બીજું શું નીકળે મોય?
આ તો આરતી છે હવે ડોહાની.
આ ડોહાએ દાંત વાળ્યો છે કે તારે?
પણ હવે આપણે બધાને જ મળીને કરવું પડે, અમે એકલા શાનું કરે?
અલા ભાઈ, એ આ તો બે ડોહાન નામ લખેલા છે.
હા
તો ચમ ના પાડે આર્યા?
અલ્યા પેલા ચોબુડે તમારા મોટા ભાઈને બતાવ્યું છે, એ પધરાઈ આવશે તો.
લે અલ્યા, તમે તાર પધરાવો લે, તમારા માલનો ઘણો મેળો
ના ના, ઓભળો
તમે નો
હતો.
ઓભળો મારી વાત.
હા હા,
આટલી ઘડા માલ બદલે 100 જણા લડાતા હતા અને તમે 100 ભેગા થઈને ભદ્રાઈ આવો.
હવે આપણે બધાને થઈને ગંગાજી જવું પડે.
અલ્યા આવતા પેલા તો બાસે થઈને કરે એમ કરતા હતા.
એ વાત સાચી, એમણે માલ હોત તો ના ભાગ માગો.
ના ના, એ તો પધરાવો રે લ્યા.
હા તારે
ના લે,
અલ્યા હેડો, એ પધરાવશી.
પરેશભાઈ આલો રહીને ગુણ્યો
એ ટેકો માં ઓભળ્યો, 100 એને જ આવવું પડશે. જુઓ
બેહો બેહો બેહો.
લે, તારે માથું તો લે લે લે
અલ્યા તું લઈ ગયો તો લે, લઈ જા.
ઢોકા નહીં આવતા હતા નારિયેળિયું.
તારે
લે.
હોલ બતાવે છે, હોલ બતાવે લે.
હેડન.
આપવું પડશે તમારે બધાને થઈ.
લો, તમને બતાવે છે,
બધા અલ્યા,
એટલે ડોહાની અડતી છે.
લઈ જાઓ.
તો એને જવું પડશે ભેગા મળીને.
હા, તારે.
જે ખર્ચો થાય તમારે ભાગ આલવો પડશે.
હા,
નહોતું, આ તો ખર્ચો આવ્યો હોમો.
આડું આડું હે ટણ્યું, આપણે તો ડુહે ટણ્યું
તારે
તારે તો
આવું.
એટલે આ તો અડધી છે તે ધોબુ ડોહાની.
બધુંય થાય. તારે
પણ આ તો ટોબુ ડોહો તો આટલાય ખર્ચો હાલતા જશે.
ઓ કા
આટલી કડા કેટલો જોર કરતા હતા માલ બદલે.
ચોકઈ ડોહે દાંત વાલ્યો તાર,
એ તો તરત આપણો માલ હતો માલ.
તારે
ડોહે દાંત વાલ્યો તા કે કેટલા
હેડો હવે પેલે.
લો તાર હવે આ તો હવામાં 5-5 હજાર ભાગમાં આવે એવું કર્યું હોય એને તો.
ખર્ચા
ઓય,
કેવા સપના જોયા હતા?
હમણાં માલ વધારે આવ્યો હતો તો કેટલા નાલ થઈ ગયો હતો.
હે?
હવે પોસમાં તો શું ફરક પડવાનો છે?
એ તો છૂટો હોય ને, છૂટો હોય ને થોડો તાણે
હેડો હવે કાર્તિક
અલ્યા
લો હવે કાઢો 5-5 હજાર હાડો જો પધરાવા.
મહિના પુણ્ય. હા,
અલ્યા રાખ બદલે હમણે આપણે લડાઈ લડાઈને રાખ થઈ ગયો.
હેડો ભેગા થઈને હેડ.
તમે તમને ઉપડીથી માલ લીધો રો.
તમે તમને ઉપડી હતી
અમન તો નથી, અમન તો કીધું નતું તમે.
તું કાઢીને આવ્યો વળી જુઓ કા.
અમે તો
તારે.
લે હેડો બધા આવવાના.
હા તો વળી ભાગ્યા હતા બધા.
હવે પધરાઈ આવરી.
હેડો બધા તમે જઈને પધરાઈ આવો રે, બરાબર?
લો હાડો તાર હવે.
એ વાતની તમારા પાસે ખમાન મજા થઈ જાય.
હા
લે હેડો તારે.
લો હાડો તાર હવે પધરાવા જવું જ પડશે કે ડોહે મેલી ગયા છે કે ડોહે દાંત વાલ્યો.
દાંત વાળ્યો દાંત.
ઓય તેરે રાખ.